અને પોરબંદર મનપાના કમિશનર કહી રહ્યા છે કે ફાયર સેફ્ટીને એનઓસીને લગતી જે ફાઇલ છે તે શોધી રહ્યા છે. મતલબ કે હજુ સુધી પોરબંદર મનપા પાસે, અધિકારીઓ પાસે આ ફાઇલ મળી નથી. આ ફાઇલ ગઈ ક્યાં?
છે.
એટલે અત્યારે મનપાના હાથમાં ફાઇલ નથી એવું છે?
શોધવાની કામગીરી ચાલુ છે.
એટલે કચેરી વાત છે કે બહાર નીકળી ગઈ છે?
એ એ તો હવે હું શોધ્યા પછી મને ખબર પડે. આ ચકાસણી આખરી થાય ત્યારબાદ હું કહી શકું કે આમાં ફોજદારી ગુનો બને છે કે નથી બનતો અને એ પ્રમાણે નિર્ણય કરવામાં.
પોરબંદર શહેરમાં નવા બનતા પેરેડાઇઝ સિનેમા ઘરના બોગસ ફાયર સેફ્ટીનો વિવાદ ચાલી રહ્યો છે અને પોરબંદર મનપાના કમિશનર કહી રહ્યા છે કે ફાયર સેફ્ટીને એનઓસીને લગતી જે ફાઇલ છે તે શોધી રહ્યા છે. મતલબ કે હજુ સુધી પોરબંદર મનપા પાસે, અધિકારીઓ પાસે આ ફાઇલ મળી નથી. આ ફાઇલ ગઈ ક્યાં તેવા પણ અનેક સવાલો ઉઠી રહ્યા છે. તો બીજી તરફ રાજકોટ ફાયર સેફ્ટી જે રિજનલ કચેરી છે તેમને લેખિતમાં પોરબંદર મનપાને જવાબ આપ્યો છે કે અમારી કચેરી તરફથી આવા કોઈ પણ ફાયર સેફ્ટીનો એનઓસી રેકોર્ડ ઉપર કે ઇસ્યુ થયેલું નથી. તો બીજી તરફ પોરબંદર ફાયર વિભાગ પણ આ જ કહી રહ્યું છે કે પોરબંદરના પેરેડાઇઝ સિનેમાને લગતું જે ફાયર સેફ્ટી જે એનઓસીનું સર્ટિફિકેટ છે તે પોરબંદર ફાયર વિભાગના રેકોર્ડ ઉપર નથી, તેમના તરફથી ઇસ્યુ કરવામાં આવ્યું નથી. ત્યારે આ ફાયર સેફ્ટીનું સર્ટિફિકેટ કોના દ્વારા ઇસ્યુ કરવામાં આવી રહ્યું છે તેવા અનેક સવાલો ઉઠી રહ્યા છે. અહીં વાત છે કે પોરબંદરના ફાયર સેફ્ટીને લઈને અનેક સવાલો ઉઠી રહ્યા છે. પોરબંદરના પેરેડાઇઝ સિનેમાઘર કેનું છે તેની વાત કરીએ તો પોરબંદરના પેરેડાઇઝ સિનેમાઘર જય એન્ટરપ્રાઇઝ એટલે કે હાલના પોરબંદર ચેમ્બર ઓફ કોમર્સના વર્તમાન પ્રમુખ જિગ્નેશ કારિયાનું છે. પોરબંદરના પત્રકારોએ પણ જે પેરેડાઇઝ સિનેમાનું જે ફાયર સેફ્ટીનો વિવાદ છે સર્ટિફિકેટનું, તે મામલે પોરબંદરના પત્રકારોએ ચેમ્બર ઓફ કોમર્સના પ્રમુખ જિગ્નેશ કારિયાને પણ પૂછ્યું હતું કે આ મામલે તમે કંઈ કહેવા માંગો છો કે કેમ? તેઓએ પણ હાલ મીડિયા સમક્ષ, કેમેરા સમક્ષ કાંઈ પણ કહેવાનો ઇનકાર કર્યો છે. ત્યારે પોરબંદર મનપાના કમિશનર કહી રહ્યા છે કે આ ફાઇલ અમે શોધી રહ્યા છે, આ ફાઇલ ગઈ ક્યાં તેવા અનેક સવાલો ઉઠી રહ્યા છે.
આ બાબતે મેં અગાઉ જણાવ્યું તેમ જે ફાઇલ ઉપલબ્ધ થાય એમનો સ્ટડી કરી અને ખરેખર આ કોઈ આવું પ્રમાણપત્ર ઇસ્યુ થયું છે કે કેમ એનો અભ્યાસ કરવામાં આવશે. આ બિલ્ડિંગમાં હાલ જે ફાયર ફાયરની સિસ્ટમ લગાવવામાં આવી છે એ ફાયર સિસ્ટમ જે જોગવાઈઓ પ્રમાણેની છે કે કેમ એની પણ તપાસ કરવામાં આવશે અને એ પ્રમાણે આગળની કાર્યવાહી કરવામાં આવશે.
સાહેબ, પેરેડાઇઝ સિનેમા કોમર્શિયલ હેતુ માટે લીધું છે, તો સિનેમા અંદર બનાવી શકાય?
એ મારે જોગવાઈઓ વાંચવી પડે. કોમર્શિયલમાં સિનેમાનો પણ ઉપયોગ આવી જાય એના માટે પરફોર્મન્સ લાયસન્સ અલગથી લેવું પડતું હોય છે, એટલે કોમર્શિયલ જે બાંધકામ છે એમાં સિનેમા આવે એટલે એ પ્રમાણે અમે આ બાંધકામ જે ખરેખર કરવામાં આવ્યું છે એ જે મંજૂર થયેલા નકશા પ્રમાણે છે કે કેમ એની ચકાસણી કરવામાં આવશે અને ત્યારબાદ આગળની કાર્યવાહી કરવામાં આવશે.
સાહેબ, ખાસ એમાં સિનેમાનું જે બાંધકામ હોય છે તે અલગ હોય છે અને કોમર્શિયલનું અલગ હોય છે, તો તે પ્રમાણેનું બાંધકામ એમાં છે ખરી? આપણે
બાંધકામ જે છે એ બાંધકામનું તો લેઆઉટ છે આર્કિટેક્ટ દ્વારા બનાવવામાં આવતું હોય છે અને આર્કિટેક્ટ દ્વારા એનું લેઆઉટ બનાવી અને અમારી મંજૂરીમાં મૂકવામાં આવતું હોય છે. અને જ્યારે મંજૂરીમાં આપવામાં આવે ત્યારે જે એના નીતિ નિયમો છે, જીડીસીઆર નિયમો, એમાં જોગવાઈઓ છે એ પ્રમાણે એનું કામ કામગીરી કરવામાં આવી છે કે કેમ એની ચકાસણી કરવામાં આવતી હોય છે. ફરીથી આ બાબતે ચકાસણી કરીને આગળ એના પરમિશન માટેની કાર્યવાહી કરવામાં આવશે.
સાહેબ, પાછળની સાઈડ જગ્યા મૂકવા માંગતી એવી જે રેસિડેન્ટ વિસ્તાર છે ત્યાં દિવાલ ટુ દિવાલ કામ કરી દેવામાં આવ્યું છે.
માર્જિન ભંગ હશે તો એની પણ અમે ચકાસણી કરીને કાર્યવાહી કરીશું.
મહત્વની વાત એ છે કે ફાયર વિભાગ એવું હોય તો અમારી કચેરી એવું આ ઇસ્યુ છે એવું નથી સર્ટિફિકેટ, રિજનલ કચેરી પણ એમ જ કહે છે, તો આપના દ્વારા આમાં ફરિયાદ થાય એમ છે, ફરિયાદની કાર્યવાહી કરવામાં આવશે કે નહીં?
ફોજદારી ફરિયાદ કરશો?
કાયદેસર ફરિયાદ.
એ અમે વિચારણા કરીને નિર્ણય લઈશું.
એટલે આમાં ફોજદારી,
એટલે શોધવાની કામગીરી ચાલુ છે,
એટલે અત્યારે મનપાના હાથમાં ફાઇલ નથી એવું છે?
શોધવાની કામગીરી ચાલુ છે.
એટલે કચેરી વાત છે કે બહાર નીકળી ગઈ છે?
એ એ તો હવે શોધ્યા પછી મને ખબર પડે.
રિજનલ કચેરી પણ એમ જ કહે છે, તો આપના દ્વારા આમાં ફરિયાદ થાય એમ છે, ફરિયાદની કાર્યવાહી કરવામાં આવશે કે નહીં?
ફોજદારી ફરિયાદ કરશો?
કાયદેસર ફરિયાદ.
એ અમે વિચારણા કરીને નિર્ણય લઈશું.
એટલે આમાં ફોજદારી ગુનો બને છે સાહેબ, એવું લાગે છે તમને?
એ મારે હું ચકાસણી આખરી થાય ત્યારબાદ હું કહી શકું કે આમાં ફોજદારી ગુનો બને છે કે નથી બનતો, ને એ પ્રમાણે નિર્ણય કરવામાં આવશે.
અને